સમોસા તો તમે ઘણી વખત ખાધા હશે, પણ સમોસા વાળવાની ઝંઝટ ઘણા લોકોને લાગતી હોય છે અને ઘણાના હાથે સમોસા સારી રીતે બનતા પણ નથી, એનો શેપ પણ નથી આવતો. તો આજે બધી જ ઝંઝટ વગર તમારા માટે લઈને આવી છું સમોસા વાળવાની એક નવી રીત, એક નવો શેપ અને છતાં પણ સમોસા જેવો જ ટેસ્ટ અને એવા જ ખસ્તા બનવાના છે. આજે આપણે બનાવીશું કોન સમોસા. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ચોક્કસથી દબાવજો. તો કોન સમોસા બનાવવા માટે આપણે સમોસા જેવું જ બધું પ્રોસિજર કરીશું. સૌથી પહેલાં મેં અહીંયા દોઢ કપ જેટલો મેંદો લીધો છે, ચાળીને લીધેલો છે મેંદો. તમે ચાહો તો અડધો ઘઉંનો અને અડધો મેંદો પણ લઈ શકો છો. અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને સાથે જ આપણે અજમો નાખી દઈશું. અજમો નાખવાથી મેંદો પચવામાં હલકો થઈ જાય છે. સાથે જ હવે આપણે મોણ નાખી દઈશું. અહીંયા આગળ તમે વનસ્પતિ ઘીનો ઉપયોગ કરશો તો પણ સારું બને છે, બટરનો ઉપયોગ પણ કરી શકો છો અને તેલનો પણ. પણ નોર્મલી આપણે બધા તેલનો જ ઉપયોગ કરતા હોઈએ છીએ મોણ માટે, તો મેં અહીંયા તેલનો જ ઉપયોગ કર્યો છે. અને તમારા લોટની ક્વોન્ટિટી કઈ છે, કેટલી છે એ પ્રમાણે તમારે મોણ નાખવાનું છે. ધીમે ધીમે કરીને નાખવાનું અને મુઠ્ઠી પડે એટલે સુધી આપણે મોણ નાખવાનું છે. અને લોટને આપણે ચેક કરતા રહીશું કે બરાબર મુઠ્ઠી વળે છે કે નહીં. તો જો અહીંયા મારી મુઠ્ઠી હવે વળે છે એટલે લોટમાં મોણ આપણું પરફેક્ટ છે. હવે આપણે ખૂબ જ ઓછું પાણી નાખીને આપણે આનો ટાઈટ લોટ બાંધવાનો છે. સમોસામાં કોન સમોસા હોય કે નોર્મલ સમોસા, લોટ કેવી રીતનો બાંધવો એ ખૂબ જ મહત્ત્વનું છે. જો લોટ તમે ટાઈટ બાંધ્યો હશે તો શેપ આપવામાં ખૂબ જ સરળતા રહે છે. જો લોટ આપણો જરાક પણ ઢીલો થઈ જાય છે તો એનો પ્રોપર શેપ નથી આવતો. તો અહીંયા આગળ આપણે લોટને ખૂબ જ ઓછા પાણીથી, જુઓ મેં અડધા કપ જેટલું, એટલે આ અડધા કપની સાઇઝ છે એ પાણી લીધું હતું અને એમાંથી પણ જુઓ કેટલું ઓછું વપરાય છે. તો લોટ આપણો બંધાઈ ગયો છે ને જુઓ અત્યારે સારો એવો ટાઈટ એકદમ લોટ મેં બાંધ્યો છે અને પાણી તમે જોઈ શકો છો કપમાં કેટલું મેં વાપર્યું છે. હવે ઉપરથી ફક્ત એક ટીપા જેટલું જ આપણે તેલ લઈને લોટને કેળવી લેવાનો છે. લોટને આપણે રેસ્ટ નથી આપવાનો, ફક્ત આપણે સ્ટફિંગ તૈયાર કરીએ ત્યાં સુધી જ એને રાખવાનો છે. કારણ કે જેમ જેમ આપણે મેંદો વાપર્યો છે, લોટને જો વધારે તમે રેસ્ટ આપશો તો એમાં ગ્લુટન રિલીઝ થાય છે અને ગ્લુટન એકવાર આવી ગયું તો તમારા સમોસા ગમે એટલું તમે મોણ નાખી લો, ખસ્તા નહીં બને. આ એક ટીપ છે, આના માટે તો એક લાઇક ચોક્કસથી બને છે. અહીંયા બટેટાને બાફીને મેશ કરી લીધા છે. સાથે હવે અમે એક ચમચી લસણ અને મરચાંની પેસ્ટ નાખી દઈશું. તમે જો આદું પણ પસંદ કરતા હોય તો આમાં લઈ શકો છો. અહીંયા આગળ લગભગ એકથી દોઢ ચમચી જેટલો આપણે આરા લોટ અથવા તો કોર્નફ્લોર લેવાનો છે. મેં અત્યારે કોર્નફ્લોર લીધો છે, તમે આરા લોટનો ઉપયોગ પણ કરી શકો છો. આ આપણે બાઇન્ડિંગ માટે લઈએ છીએ. હળદર લઈશું અને સાથે મેં ગરમ મસાલો નાખ્યો છે. આમાં લાલ મરચું નથી જતું એટલા માટે મેં નથી નાખ્યું. અને અહીંયા આગળ સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખવાનું છે અને થોડી મેં સાકર નાખી છે. દેશી ખાંડ જે પાવડર ફોર્મમાં આવે છે એ નાખી છે. તમે નોર્મલ શુગર પણ લઈ શકો છો, પણ થોડી સાકર નાખશો તો આનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે, બધા મસાલા ઇન્હેન્સ થઈ જાય છે અને don't worry, ગળ્યું નહીં થાય. તો બધી વસ્તુઓને બરાબર હાથેથી મિક્સ કરીને આપણે આનું સ્ટફિંગ તૈયાર કરી લઈએ.
ઘણા લોકો આમાં આખા ધાણા નાખતા હોય છે, વટાણા નાખતા હોય છે બાફેલા. જો એ બધું તમારે નાખવું હોય તો તમે નાખી શકો છો, પણ અત્યારે હું મુંબઈ સ્ટાઇલ બનાવું છું અને મુંબઈમાં આટલું જ નંખાય છે. અને આમ પણ આપણે ઓછા સામાનમાં કેવી રીતે બનાવવું એ જ આપણે શીખી રહ્યા છીએ. તો હવે લોટના બે ભાગ કરી લીધા છે અને એમાંથી આપણે એક મોટો લુવો કરી લઈશું. તમારો લોટ જે પણ ક્વોન્ટિટીમાં હોય એ પ્રમાણે તમારે ફક્ત ધ્યાન રાખવાનું છે કે લુવો તમારે મોટો કરવાનો છે. જુઓ, વગર અટામણે એટલે કે વગર કોરા લોટે આપણે આની રોટલી વણી શકીએ એટલો ટાઈટ લોટ હોવો જોઈએ. હું અહીંયા નીચે કપડું એટલા માટે મૂકું છું કારણ કે લોટ ટાઈટ છે અને વણતી વખતે ઓરસિયો સરકે છે, એટલા માટે મેં ઓરસિયા નીચે કપડું મૂકી દીધું છે. અને હવે આપણે આને સારી રીતે આની રોટલી વણી લેવાની છે અને મોટી સાઇઝની રોટલી વણીશું. તો અહીંયા રોટલી વણાઈ ગઈ છે. રોટલી તમારે જે આપણે ખાવાની રોટલી કરતા હોય ને એવી જ પાતળી રોટલી જ કરજો, કારણ કે જો જાડી રાખશો તો ફોલ્ડ કર્યા પછી અંદરનો ભાગ કાચો રહી જાય છે. હવે જે સ્ટફિંગ તૈયાર કર્યું હતું એમાંથી એક ભાગ સ્ટફિંગ લઈ લીધું છે આપણે. મેં ટોટલ બે ભાગ જ કર્યા છે કારણ કે મારા લોટના પણ બે જ ભાગ થયા છે. તો એક ભાગ સ્ટફિંગને આપણે આ રીતે ફોકની મદદથી સારી રીતે પૂરી રોટલી ઉપર સ્પ્રેડ કરી લેવાનું છે અને હવે પીઝા કટરથી અથવા છરીની મદદથી આના ચાર ભાગ કરી લેવાના છે. હવે જે રીતે હું વિડીયોમાં દેખાડી રહી છું એ રીતે તમારે આનો કોન વાળી લેવાનો છે. તો જુઓ, ખૂબ જ સરળતાથી આપણે આનો કોન વાળી શકીએ છીએ. આ રીતે જ આપણે લગભગ આટલામાંથી મેં આઠ કોન તૈયાર કર્યા હતા. આને તમે રાતે તૈયાર કરીને આ કોનને સ્ટોર કરીને ફ્રીજમાં રાખી દો અને સવારે ફક્ત તળીને પણ નાસ્તામાં સર્વ કરી શકો છો, બાળકોને લંચમાં આપી શકો છો. ખૂબ જ સરસ લાગે છે અને ખસ્તા ઘણો લાંબો સમય સુધી આ ખસ્તા રહે છે. ફ્રેન્ડ્સ, મને લાઇક અને કમેન્ટ્સ નથી આવતા. તમે વિડીયો જોવો છો અને જતા રહો છો. જો તમને મારી રેસીપી પસંદ આવે છે, તમે ફરી વખત આવો છો તો પ્લીઝ લાઇક અને કમેન્ટ્સ કરવાનું ન ભૂલશો. અહીંયા આપણે આ રીતે કોન વાળી લીધા છે અને હવે મેં એક બીજા બાઉલમાં અહીંયા આગળ મેં મેંદો લીધો છે. મેંદો લગભગ મેં બેથી ત્રણ ચમચી જેટલો લીધો છે અને પાણી નાખીને આપણે આની એક ઘટ્ટ સ્લરી જેવું તૈયાર કરવાનું છે. આ કેમ કરું છું એનું રીઝન હું તમને આગળ જણાવીશ, વિડીયો સાથે બન્યા રહેજો. જુઓ, આપણે સ્લરી કેવી રાખી છે, ચમચી ઉપર હું તમને દેખાડું છું. આંગળી ઘસીએ તો ભેગું નથી થતું, એટલી ઘટ્ટ આપણે સ્લરી રાખી છે અને સાથે જ મેં બ્રેડ ક્રમ્સ લીધા છે. હવે હું અહીંયા બે ટાઈપથી તમને બતાડીશ. એક હું બ્રેડ ક્રમ્સ કોટ કરેલા પણ દેખાડીશ અને એક વિધાઉટ એના પણ દેખાડીશ. તો જુઓ, આ સ્લરી બનાવવાનું કારણ એ છે કે આપણે બટેકાનું સ્ટફિંગ જે વાપર્યું છે એ ઘણી બધી જગ્યાએથી ખુલ્લું છે. જો આ સ્ટફિંગ એમને એમ ખુલ્લું રહેશે તો જ્યારે તમે આને તળવા માટે તેલમાં નાખશો તો બટેકાનું બધું સ્ટફિંગ બહાર આવી જાય છે અથવા તો પછી બટેકા તમારું તેલ પી જશે અને બહુ જ ઓઇલી લાગશે. એ ન થાય એટલા માટે એના ઉપર આપણે કોટિંગ કરીએ છીએ. આ મેંદાનું કોટિંગ થવાથી બટેકાનું સ્ટફિંગ બહાર નથી આવતું અને સાથે જ બટેકા તેલ પણ નથી પીતા. તો અહીંયા આગળ હવે એક મેં ફક્ત સ્લરીમાં ડીપ કરીને નાખ્યા છે. જે શરૂઆતમાં હું નાખી રહી છું એ ફક્ત મેં મેંદાની સ્લરીમાં ડીપ કરેલા કોર્ન છે. એ પહેલાં આપણે તળી લઈએ અને પછી મેં જે બ્રેડ ક્રમ્સમાં કોટ કરેલા હતા એ તળી લઈશું. છેલ્લે તમે બંને જોઈને મને કહેજો કે તમને વધારે કયા અટ્રેક્ટિવ લાગ્યા છે. બંને જ આપણા ઓઇલ ફ્રી છે, એટલે ઓઇલ નથી પીતા અને બંને જ ખસ્તા બન્યા છે. પણ અહીંયા આગળ મેં તમને બંને રીતે બતાડ્યા છે કે બ્રેડ ક્રમ્સ વગર પણ બનાવી શકો છો અને બ્રેડ ક્રમ્સ સાથે પણ બનાવી શકો છો. તો જ્યાં સુધી આ કલર ન પકડે ત્યાં સુધી આને હલાવવાના નથી. એકવાર કલર પકડે ત્યારબાદ જ આપણે એને અલટી પલટી કરવાના છે. અને હા, સ્લરી લગાડવાથી આપણા બટેકા બળી નથી જતા, તેલમાં જતાની સાથે કાળા નથી પડી જતા. તમે જોઈ શકો છો મારા કોર્ન છેલ્લે સુધી સરસ એકદમ ગોલ્ડન જ રહ્યા છે. તો હવે આપણે આને થાળીમાં કાઢી લઈએ. તો તૈયાર છે આપણા સરસ મજાના સમોસા કોર્ન. મારા આઠ કોર્ન તૈયાર થયા છે અને છેલ્લે મારો થોડો લોટ બચ્યો હતો એમાંથી મેં આ રીતે રોટલી વણીને લાંબી લાંબી સ્ટીકો બનાવી લીધી. તો આ આપણા છે બ્રેડ ક્રમ્સવાળા. જુઓ, આણે પણ ઓઇલ નથી પીધું અને વિધાઉટ બ્રેડ ક્રમ્સ છે એણે પણ ઓઇલ નથી પીધું. હવે તમે આને જેમ આપણે સમોસા સર્વ કરીએ એ રીતે જ બધી એની ચટણીઓ સાથે સર્વ કરી શકો છો, ચા સાથે સર્વ કરી શકો છો, સાંજના નાસ્તામાં, સવારના નાસ્તામાં એન્જોય કરી શકો છો. I hope આજની આ રેસીપી તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી ઓલ સિલેક્ટ કરજો. મળીએ આવી જ કોઈ નવી વાનગી સાથે, ત્યાં સુધી આવજો.